નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ મંગળવારે મોડી રાત્રે નવરાત્રી પર્વના શુભ અવસર પર શહેરમાં આયોજિત વિવિધ ગરબા મહોત્સવ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં પહોંચ્યા પછી ઉપસ્થિત નાગરિકો અને ભક્તો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી મહાકાલ યુથ ક્લબ દ્વારા આયોજિત ગરબા ઉત્સવમાં તેમને દિવાળીના દિવસે ભાઈબીજથી શરૂ કરીને પ્રિય બહેનોના ખાતામાં દર મહિને પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મુખ્યમંત્રી ડોક્ટર યાદવ પરંપરાગત ધૂન પર દેવી દુર્ગાની પૂજા કરીને રાજ્યના નાગરિકોને સમૃદ્ધિ, સુખ અને સારા સ્વાસ્થ્ય માટે માતા દેવીને પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી ડોક્ટર યાદવે કહ્યું હતું કે નવરાત્રી માત્ર પૂજાનો તહેવાર નથી, પણ આપણા સાંસ્કૃતિક વારસા અને સહવિસ્ત્ર જાળવવાનું માયમ છે અને ગરબા અને દાંડિયા જેવા કાર્યક્રમ સામાજિક સંવિદા અને ઉત્સાહને મજબૂત બનાવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં પુરુષો, યુવાનો અને બાળકો રંગબેરંગી પોશાક પહેરીને ગરબા નૃત્યમાં ભાગ લે છે. કલાકારો સ્ટેજ પરથી દેવી ભજન અને પરંપરા ગીતો રજૂ કર્યા હતા અને જેને પ્રત્યક્ષોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે આયોજકોની પ્રશંસા કરતા કહ્યું કે આવા કાર્યક્રમો આપણી પરંપરાઓને જીવંત રાખે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.